આ સો દોઢસો લોકોને બધાને દારૂ પીવડાવવાની લઈ આવવા પોલીસ પણ કડક પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે સાહેબ ગઈકાલે તાલુકા પંચાયત ખાતે તમારી અને ધારાસભ્ય સાથે એક બોલા ચાલી હતી શું હતું સાહેબ વિગત શું હતું ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડીડિયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામો બન્યો છે સવારમાં બારેક વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો હવે અંદર ટીડીઓને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર વાત સાચી વાત જાણે પણ એ બે વચ્ચે વાતથી બધી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ બીજા આગેવાનો તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડીયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે ને ટીડીઓ ભાગી ગયા છે અને તૈતર સાથે કંઈક પ્રકારનું કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે એ વિષય બે એ લોકો જાણે બે જણ પણ આ સ્થિતિમાં મારે બીજી પણ મારી રીતના માહિતી મેળવી તે મેં તાત્કાલિક ડેડિયાપાડા હું પહોંચી ગયો અને પાંચની આસપાસ મારા કાર્યકર્તાઓને મેસેજ કર્યો મેં કે હું ત્યાં ડેડિયાપાડા પહોંચું છું અને બધા તાલુકા પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું અરે હવે બધા તાલુકા પંચાયત ની કચેરીમાં અમારા તાલુકાના સભ્યો છે મોતીભાઈ છે આ બધા અમે બેઠા હતા તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈત્રભાઈ વસાવા આવ્યા લગભગ દોઢસો જેટલા લોકો અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો હવે હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું કેટલાક કર્મચારીઓ સાથે પણ આ પ્રકારનું વર્તન કર્યું જે કર્મચારી બોલી શકે સ્થિતિ પણ એક એના પ્રયત્નો છે પણ મારે એટલા માટે ડેઢેપાડા તાત્કાલિક જોવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા ધમકાયા હતા એને અનેક પ્રકાર એની ધમકીઓ આપી હતી તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અન્ય કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ આ સ્થિતિમાં અમે કામ કરીશું મને પણ લાગ્યું કે જો આ જે સ્થિતિ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરી અને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે ચૈતરભાઈનું એવું કેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો એમના કાર્યકર્તાનો પણ એમને વિડીયોમાં બોલે છે કે તમે એમના કાર્યકર્તા પણ એવું કહે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું ચૈતર વસાવવાનું એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલુ છું અને માન લો કે સંસદ સભ્ય નથી આ વિસ્તારનો આગેવાન તો ખરો ને સમાજનો એક પ્રતિનિધિ તો ને એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા બધા પીધેલા હતા એટલે એલ ફેલ બોલતા હતા તો આ આ સંજોગોમાં મારે એક જ દોસ્તો આપના માધ્યમથી કેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર કોઈ ધારાસભ્ય દબંગ ધારાસભ્યો એ જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે કાલે એની સાથે આવેલા થાય બધા ગુંડા પ્રકારના લોકો તોફાન કરવાના ઈરાદા થયા હતા અમે પંદર પંદરથી થી વીસ લોકો અમે હતા આ સાથે સો દોઢસોનું ટોળું હતું તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા આ માનસિકતા એની બિલકુલ છે તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે હવે તાલુકા વિકાસ અધિકારીનો અમારો સંપર્ક થયો નથી પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણ મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો તો એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી અને કામોની યાદી આપી આ સિવાય બીજા કોઈ કામો ધારાસભ્ય અહીં હું છું અને હવે બીજા કોઈ પદાધિકારી કોઈ સંસદ સભ્યની પણ વાત માનવી નહીં કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું તો અધિકારીઓને એટલે એ વાત એને ખબર પડી હશે એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદસભ્ય મનસુખ રહ્યા મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળ્યું નહીં બધું હું જે પણ કંઈક તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું આ આ આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે એ એ વાત એની માનસિકતા ખોટી છે લો કે સંસદ સભ્ય નથી તો પણ આ વિસ્તારના આગેવાન તરીકે મારે પ્રજાના પ્રશ્નો સાંભળવાની મારી ફરજ છે હું સમાજ સેવક છું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ એની દાદાગીરીને ક્યારેય પણ અમે એ એ ચલા ચલાવી લેવાના એ નથી જે ભૂતકાળની અંદર જે સારું એક વાતાવરણ સુમેળભર્યું વાતાવરણ એ અમે સ્થાપિત કરવાના અને કર્મચારી એ વિસ્તારમાં કામ કરતા કરનારા લોકોને પણ અમે બિલકુલ કાયદાને ધ્યાનમાં રાખીને મદદરૂપ થવાના છે એ બધી દબંગીર કરવા માગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે તો આવનારા દિવસોમાં આ આમની જે દાદાગીરી વધુ ન મજબૂત બને એ લોકો એટલે અમારે પણ સજાગ રહેવું પડે અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈત્ર વસાવા છે જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું અધિકારીઓને મારવાનો જીવ વિના લોકોને મારવાનો ફોરેસ્ટના કર્મચારીઓને મારવાનો અને પછી આરોપ કે અમારા પર ખોટી ફરિયાદ છે ગુનો એ કરે છે દાદાગીરી એ કરે છે ગઈકાલની ઘટના જોવે અમે દસ પંદર લોકો હતા અને સો દોઢસો નું ટોળું લઈને આવ્યા તો ખરેખર ઝઘડો કોણ કરવા માંગે છે વાતાવરણ કોણ ડરવા ડરવા માંગે છે તો આ આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માંગે છે અને સાવકાર બનવા માંગે છે અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપી છે લેખિતમાં કે મને મનસુખ ભાઈ કે સરકાર દબાવવા માંગે છે મારા પર ખોટા કેસ કરવા માંગે છે હવે અમે અમે હવે એ કઈ રીતના એ માની લેશે કે મારા પર ખોટા કેસ એ મતલબ એને એને ડર છે એક પ્રકારનો તો એ આ ગુના કરે છે અને ફરી પોતે જ ફરિયાદ આપે છે આ એ મને સમજાતું નથી પણ એના એનામાં બધું નોલેજ છે પણ એ એક પ્રકારનો એ એ પેલા આમ આદમી પાર્ટીના જે ભ્રષ્ટાચાર કરવો અને સોફિયાની વાતો કરવી એ એની નીતિ છે એટલે એ હું કહું છું ગુંડાગીરી એ એ કરે છે દાદાગીરી એ કરે છે ટોળા સાહી લઈને એ આવે છે અને છતાં આરોપ મૂકે છે આ જ વસ્તુ મારે કહેવાનું છે કે ખરેખર પોલીસ તંત્ર એ કે જિલ્લા વહીવટી તંત્ર એ પણ આને ઓળખવો પડે દાદાગીરી કરવી છે જૂઠું બોલું જોરથી બોલવું આ એની નીતિ છે એટલે એને ગુનાહિત ગુના ગુનાહિત વૃત્તિ વાળો માણસ છે દાદાગીરી કરવા છે ગુંડાગીરી કરવી છે કાયદો હાથમાં લેવો છે ટોળાશાહી ભેગી કરીને દબાવાનું છે અને ઉપરથી અમારા પર આરોપ મૂકે છે આ આની માનસિકતા તમે જુઓ આ સમજવાનું વહીવટી તંત્ર આ સમજવાની જરૂર છે ગઈકાલની ઘટના તમે જુઓ અમે તો દસ પંદર લોકો હતા અને પોઝિટિવ વાતો કરી રહ્યા હતા કે કર્મચારીને અધિકારીને ને ડરાવવા નહીં જોઈએ અને જે પાણીને લગતા જે પ્રશ્નો છે એ પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ અમે તો પોઝિટિવ વાતો ત્યાં અમારે મિટિંગમાં થઈ રહી હતી એમાં તો ત્યાં આવીને એને પ્રશ્ન હતો એને પણ વાત અમારી સાથે ચર્ચા કરી હતી તો પાંચ થી દસ પંદર લોકો આવું હતું અમે જેટલા હતા એટલા માણસો આવ્યા હતા આ સો દોઢસો લોકોને બધાને દારૂ પીવડા ને લઈ આવવા અને પછી પોલીસમાં ફરિયાદ આવે પોલીસ પણ કડક હાથે કામ લે કારણ કે પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે